anant ambani અને radhika merchantના શુભ વિવાહ થયા. નવદંપતીને આશીર્વાદ આપવા મોટી સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત છે. આ શાહી લગ્ન મુંબઈના જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટરમાં થયા. લગ્ન સમારોહમાં દેશ વિદેશના મહેમાનો ઉપસ્થિત રહ્યા. મુંબઈના બાંદ્રામાં આવેલી ખાનગી હોટલમાં નવદંપતીને આશીર્વાદ આપવા ખાસ સમારોહ રાખવામાં આવ્યો છે. શુભ વિવાહ રિસેપ્શન સમારોહ સાથે સમાપ્ત થશે. આ ઇવેન્ટમાં વિશ્વભરના જાણીતા લોકો જે છે તેઓ પણ ત્યાં ઉપસ્થિત રહેશે. બોલિવૂડ ફિલ્મના અને સાથે જ હોલિવૂડ ફિલ્મને લઈને સંકળાયેલા લોકોની પણ આજે હાજરી જોવા મળી રહી છે કે જે તમામ લોકો આજે રિસેપ્શનમાં પહોંચી રહ્યા છે. નેતાઓ પણ આશીર્વાદ આપવા માટે અનંત અને રાધિકાને પહોંચ્યા હતા. ધાર્મિક ગુરુઓ પણ ત્યાં પહોંચી રહ્યા છે. દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો કે અનેક સનાતન ધર્મના ગુરુઓ ત્યાં આગળ જોવા મળી રહ્યા છે. શુભ આશીર્વાદ આ આખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આવા લગ્ન પ્રસંગના આયોજન બાદ હવે આ રિસેપ્શનનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. એકબીજાના થઈ ચૂક્યા છે અનંત રાધિકા. લગ્ન બાદ જશ્નના દ્રશ્યો પણ અનેક જગ્યાએ જોવા મળી રહ્યા છે અને હવે જે છે તે દ્રશ્યો રિસેપ્શનના આપને બતાવી રહ્યા છે કે જ્યાં આગળ અનેક હસ્તીઓ પહોંચી રહી છે. રશ્મિકા મંદાનાને આપ જોઈ રહ્યા છો કે જેઓ પણ આ રિસેપ્શનમાં પહોંચ્યા છે. બીજી તરફ હોલિવૂડ સ્ટાર્સની પણ એન્ટ્રી જે છે તે એક બાદ એક જોવા મળી રહી છે.
જોન સીના સહિત અનેક એવા હસ્તીઓ હોલિવૂડની કે જેઓ આવ્યા હતા. કિમ કાર્ડિશિયન અને કાર્ડિશિયન સિસ્ટર્સ તરીકે ઓળખાતી બંને બહેનો પણ આજે હાજરી આપવા જોવા મળશે. રિસેપ્શન માટે પણ તેઓ માટે એક ખાસ આયોજન કરવામાં આવ્યું હતું કે જેની અંદર તમામ લોકો હાજર રહી શકે. જે લોકો લગ્નમાં નથી આવ્યા અથવા તો રહી ગયું છે તેઓ લગ્નમાં આવવાનું, તે તમામ લોકોને પણ રિસેપ્શન માટે આજે આમંત્રિત કરવામાં આવ્યા છે. એ તમામ લોકો પણ આજે હાજરી આપશે. તો સાનિયા મિર્ઝાને આપ જોઈ રહ્યા છો કે જેઓ આવ્યા છે. આ સાથે જ સૂર્યકુમાર યાદવ કે જેઓ મુંબઈ ઇન્ડિયન ટીમ્સના ખેલાડી તરીકે પણ રમી આવ્યા છે અને જ્યારે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ તેઓ જીતીને આવ્યા હતા ત્યારે જે લગ્ન પ્રસંગ હતો તેની પહેલા એક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રોહિત શર્મા, સૂર્યકુમાર યાદવ, હાર્દિક પંડ્યા તમામ લોકોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. અંબાણી પરિવાર તરફથી તેઓનું સ્ટેજ પર બોલાવી સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ તરફ ફિલ્મી હસ્તીઓ એક તરફ અને મીડિયા જગતની હસ્તીઓ પણ ઉપસ્થિત જોવા મળી રહી છે. સાથે જ બિઝનેસમેન કે જે અલગ અલગ સમય સાચવીને આવી રહ્યા છે, કારણ કે જે આયોજન કરવામાં આવ્યું હતું તેમાં ન ફક્ત ભારતના જ બિઝનેસમેન પરંતુ જે રીતે સેમસંગના માલિક છે તેઓ પણ પહોંચ્યા હતા. આ તરફ અનેક સીઈઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે કે જેઓ રિસેપ્શનમાં જોડાય. જે રીતે પ્રી વેડિંગમાં માર્ક ઝકરબર્ગ આવ્યા હતા તેવી રીતે અલગ અલગ હસ્તીઓને આમંત્રિત કરવામાં આવ્યા છે. બોલિવૂડની તમામ હસ્તીઓ યુવાથી લઈ અને એવા સિનિયર અભિનેતાઓને પણ આમંત્રિત કરવામાં આવ્યા છે. માધુરી દીક્ષિત તેમના હસબન્ડ અને પરિવાર સાથે જોવા મળી રહી છે. બાંદ્રાની આ હોટલની અંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનેક હસ્તીઓની ઉપસ્થિતિ સ્પષ્ટ કરી રહી છે કે કેટલા ભવ્યથી ભવ્ય લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. અને હાલમાં હેમા માલિની કે જેઓ સાંસદ તરીકે, ભાજપના નેતા તરીકે પણ અને બોલિવૂડના હસ્તી તરીકે પણ ત્યાં જોવા મળી રહ્યા છે. સાથે જ તમામ એ લોકો કે જેઓ હાલમાં મુંબઈની અંદર ઉપસ્થિત છે અને આમંત્રિત કરવામાં આવ્યા છે. વધુ એક ભારતીય ક્રિકેટર જસપ્રીત બુમરાહને પણ આપણે દ્રશ્યોમાં જોયા કે જેઓ પણ તેમના ધર્મપત્ની સાથે ત્યાં ઉપસ્થિત રહ્યા છે. આ તરફના જે દ્રશ્યો છે કે જે પહેલાથી જ મિત્ર તરીકે પણ જોડતા આવ્યા છીએ તેવા જાહ્નવી કપૂર કે જેઓ અનંત અને આકાશના ખાસ મિત્રોમાંથી એક માનવામાં આવે છે.